આજે મૌની અમાવસ્યાના મહાત્મય અને બુધવારના સંયોગે દક્ષિણ પર્યાતી તીર્થ ક્ષેત્ર ચાંદોદ કરનાળીના પવિત્ર નર્મદા સ્નાન સહિત દેવાદિદેવ શ્રી કુબેર ભંડારી મહાદેવના દર્શનાર્થે સેંકડો શ્રદ્ધાળુઓ ઉમટ્યા. હિન્દુ ધર્મમાં પોષ વદ અમાસ એટલે કે મૌની અમાસનું વિશેષ મહત્વ છે. મૌની અમાવસ્યાના દિને પવિત્ર તીર્થની નદીઓમાં સ્નાન કરવામાં આવતું હોય છે અને દેવદર્શન અત્યંત કલ્યાણકારી માનવામાં આવ્યું છે. હાલ પ્રયાગરાજમાં પણ 144 વર્ષ બાદ સનાતન ધર્મના સાક્ષી બનવા મહાકુંભનું આયોજન કરાયું, જેનો લાખો લોકોએ લાભ લઈ રહ્યા છે. આવો જ મહિમા દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્ર ચાંદોદ ખાતે વહેતા માં નર્મદાજીનો, જે પ્રભાતમાં સમયે ચાંદોદ ખાતે નર્મદાજીના નદીમાં સ્નાન કરવાથી ગંગા નદીમાં સ્નાન કરવાનું પુણ્ય પ્રાપ્ત થતું હોય છે. પ્રયાગરાજ નહીં જઈ શકનાર શ્રદ્ધાળુઓ આજે મૌની અમાવસ્યાના પવિત્ર સ્નાન અર્થે દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્ર ચાંદોદમાં પધાર્યા હતા. મા ગંગા મૈયા, દેવતાઓ અને પિતૃઓનું સ્મરણ કરી નદીમાં 5 ડૂબકી લગાવી જીવનમાં ઉન્નતિ અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય તે માટે પ્રાર્થના કરી હતી. તો આજની અમાસ દેવદર્શન માટે પણ વિશેષ મહત્વની હોવાથી પૌરાણિક અને જગપ્રસિદ્ધ એવા એકમાત્ર અને ભાવિકોને મનોવાંછિત ફળ આપનારા કરનાળી તીર્થના શ્રી કુબેર ભંડારી મહાદેવના દર્શનાર્થે પણ આગલી રાતથી જ શિવભક્તોનો ધસારો જોવા મળ્યો હતો. ગુજરાત સહિત વિવિધ રાજ્યોમાંથી રેગ્યુલર અમાસ ભરનારા શ્રદ્ધાળુઓ સહિત મૌની અમાવસ્યાના વિશેષ દર્શનનો લાભ પ્રાપ્ત કરવા હેતુ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી પહોંચ્યા હતા. શ્રદ્ધાળુઓએ દૂધ, જળ, પુષ્પ, બિલીપત્ર, શ્રીફળ જેવી સમગ્ર કુબેર દાદાને અર્પણ કરી ટ્રસ્ટી મંડળ દ્વારા ગોઠવાયેલી સુંદર વ્યવસ્થા અનુસાર શિસ્તબદ્ધ રીતે દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
હર હર કુબેર. વર્ષની એક માત્ર આવતી મૌની અમાસ્ય, પૌષ મહિનાની અમાવસ્યાને મૌની અમાવસ તરીકે લોકો ઉજવે છે. ખૂબ શ્રદ્ધાવાળી આ અમાસ છે. આ વર્ષે 144 વર્ષના અંતે પ્રયાગરાજમાં મહાકુંભની આયોજન થઈ ગયું છે. કરોડો લોકો સનાતન ધર્મના સાક્ષી બનીને પ્રયાગરાજમાં સ્નાન કરવા જાય છે. આજે એક મૌની અમાસના દિવસે આપણા દેશની જે 7 પવિત્ર નદીઓ છે, એ પવિત્ર નદીમાં કોઈ પણ નદીમાં સ્નાન કરવાથી ગંગા નદીમાં સ્નાન કરવા જેટલું જ પુણ્ય મળે છે. જ્યાં સુધી તારા સ્નાન હોય છે ત્યાં સુધી એવી માન્યતા છે કે રેવા નદીમાં, ગંગા નર્મદા નદીમાં ગંગાનો પ્રવાહ આવતો હોય છે, એટલે સવારે સૂર્યોદય પહેલાં જે સ્નાન કરે અને ગંગા નદીમાં જ સ્નાન કરે એટલું પુણ્ય મળે છે. આજે અમાવસ્યાના દિવસે આપ સૌ લોકો અહીંયા ભાવિક ભક્તોની ભીડ જોઈ રહ્યા છો. મંદિર તરફથી શક્ય એટલી વ્યવસ્થા કરવામાં આવે છે. સમગ્ર આખી રાત મંદિરના કર્મચારીઓ, મંદિરના સિક્યોરિટીના લોકો, સેવકો જાગીને, કારણ કે કાલે સાંજે 7 વાગ્યાથી અમાવસ્યાની શરૂઆત થઈ ગઈ છે અને આ અમાવસ્યાનો લાભ લોકો શાંતિથી લે તેવી સર્વેને પ્રાર્થના છે. નર્મદે હર, જય જય કુબેર.